હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ રહેવાનું. તો પહેલાં તો બધાને જય દ્વારકાધીશ બધાને. ને આજે એક જવાનું છે મારે બેંકમાં. બેંકમાં તો આ ત્રણ બેંકની ચોપડી છે, ઊંધી એક સીધી ખબર નહીં. હા, જુઓ આમ બેંકની ચોપડી જાય બેંકમાં. પહેલાં કાંટા બહુ છે મિત્રો કેડામાં. મારો વાડીનો રસ્તો મિત્રો, વાત કરો માં તમે બાવળિયા બાવળિયા બાવળિયા. તો મિત્ર મંડળ અહીંયા આવી છે રક્ષા.
ઓલા ભાઈ પણ ભાઈ વેચમાં લીધા.
તો ફાઇનલી મિત્રો અમે જાય છે બેંકમાં. તો મિત્રો આપણે આવીએ છીએ ઘેરે ને આપણે ગયા આજ માર્કેટમાં, કેમ કે બકલ લેવાનું હતું તો ગયા હતું. ટમેટા, રીંગણા છે, દૂધનું પાવું છે. કોઈ જી ગયા નહોતા, આજ ગયા માર્કેટમાં, મજા આવી ગઈ. ના તો કઈ વીડીયો ઉતારાય નહીં, આપણે લાગે શરમ. ત્યાં જઈને ઉતાર્યો ભાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ટમેટા તો કેટલા બધા લાવ્યો, કિલો ટમેટા લાવ્યો, ખાવાની મજા આવે. તમે ક્યારેક લાવજો, સસ્તા છે. વાત ભાભી બનીને કો સા, તો આપણે પેલા એ ચા આવે, તમારે બધાને પીવું તો આવજો. સા અમારે બહુ જોવે ભાઈ. મમ્મી પીવે છે સા, મને કાંચીભાઈ છે. આપણો સા હે ભાઈ, મેં કુડાડી બને પડી જાય. આ મારે ગટ્ટી બેન ચા પીવું તો ભાઈ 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 હાથ ગટ કેડે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
મિત્રો પાણી પાણી કે કેવું છે ને, આપણે પાછી પાણી મોટર બોટર એક ચાલુ કરી દીધી, દેખાડું તમને. હા મોટર હે મિત્રો, જો તમે બહુ ફેરી નહીં આપતી કાંઈ. હા એ મિત્રો આપણે કાંઈક લીરા બાંધાય તૂટલું એટલે હવા લે એટલે પાણી નહીં આવતું બહુ. આપણે પાવાનું ચાલુ છે કામકાજ, દેખાડું તમને. ચંપો હે ચંપો, જો આમાં પાણી આવે. આ છે મિત્રો આ ચકલાને પાવાનું કુંડું, શું કહેવાય, કુંડું કહેવાય મિત્રો આને. અમે તો આને કુંડું કહીએ, તમે શું કહો મિત્રો કોમેન્ટમાં કહેતો. ને અમારો ચંપો હે ભાઈ, ચંપાને પાણી જોવે જ બહુ, મારો પાણી તો પાવું જ પડે ને. આપણે પાઈ રોપડા પાઈ દઈએ. પાણી જો મિત્રો કંઈક એટલું એટલું આવે, તમારે કેટલું આવે કોમેન્ટમાં કહેતો. મિત્રો મીઠું નહીં આવે, બસ પાણી ખારું છે, હાવ પીવાય એવું નથી.
મિત્રો, આ ખામણો ભરાઈ ગયો ને આપણે બદલાવી નાખીએ. તો મિત્રો, અહીંયા કરી નાખ્યો છે આપણે હાંધો. જુઓ તમે, આમાં નાખી દીધી. તો મિત્રો, આ નળી ગયેલી છે આમ, આ નળી ગયેલી રીંગણીમાં. હું દેખાડું તમને આગળ.
વાદળમાં કેટલી
પાણી જાય છે મિત્રો, હેળ નથી ક્યાં જાય. અહીંયા ગળી ગયેલું લાગે મને તો. કહેવાય આ જો કંઈક પોપિયા છે અમારે, જુઓ આ કંઈક પોપિયા છે. એ જો મિત્રો, આ તો એક પાકવા હિતાવ જેવું લાગે મને તો, પાકી ગયું લાગે. દબીને જોઈ લઈ કેમ લાગે છે તો પોસો મિત્રો. આ કંઈક પોપિયા છે, જુઓ તમે. અહીંયા છે જો, આ મિત્રો પોસું એટલે પાકી જવાનું હોય એવું લાગે મને. આ તો આપણે દીબું જ છે. આ કંઈક પોપિયા છે, જુઓ કેવડી મોટી છે, આપણે ખાવાને પાકે થઈ જાય. અને મિત્રો જો રીંગણીમાં પાણી પાવાનું ચાલુ કરી દીધું છે મારે કંજીભાઈ. તો આ પાણી આવે કંઈક, જુઓ તમે એમ ઘળકે ઘળકે આવે ભાઈ. આમાં કેદી પી રે મને કો હાલો, કેમ પાણી આવે ભળો તમે યાર. આ રીંગણી હેઠ હમે ના ઉધીએ કેદી પી રે. આ કંઈક વાલિયાનો વેલો છે અહીંયાથી જુઓ.
ભાઈ આવે છે આમ.
આમાં દેખાતો નહીં. હા મિત્રો, વાલિયા જુઓ આમ પાણી વિના જુઓ આમ તમે વિધાઈને બિચારા જુઓ આમ.
અહીંયા બધા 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 મેલો પડતા.
હવે છે મિત્રો જરા અહીંયા કોક કોક છે, અહીંયા ભરાઈ ગયેલો એક જરા. અહીંયા વાલિયાનો વેલો છે એક, ટમેટી છે એક અહીંયા. હા જો મિત્રો, કેવું મરસું છે જોવો તો તમે. આ મરસું તો જો મિત્રો દૂધિયા જેવું છે, બોલો. દૂધિયા જેવું ને રીંગણા જેવું છે, બોલો આમ કાળું આકાર એ વળે રીંગણે જેવું જ છે, બોલો. તો મિત્રો જો અમારા કાનજીભાઈ છે એ લાકડા ફાડી દે છે કંઈક બાળવા માટે. બાળવા તો પડે જ તે, સાડા હોય તો કંઈ આખા તો ચૂલામાં નખાય નહીં, ફાડવા તો પડે જ તે. શું કેવી રીતે ફાડે જુઓ તમે. અમારા ભાભી અંબાવે જુઓ તમે. આપણે બીજી જગ્યાએ આવીએ ભાઈ, કેમ કે ના કાનાભાઈ ઉડાડે આવવા દીધું તો ફાટે દેખાનું તો આપણે ખોટું લાગી જાય મારો ભાઈ. લાગાવી એવા બેલા માથે બેઠો જવો આમ તમે.
તો આમ કરીને આમ હોય મિત્રો, ન ભાઈ તો ભાઈ
તમને બધાને મિત્રો એમ થતું છે કે આ ભાઈ લાકડા પર હું કેમ બેઠો, પણ ભાઈ આપણને કવાડીથી બીક લાગે, કેમ કે એકવાર વાગી જઈએ ને એટલે એદુની કવાડી હાથમાં લેવાની નહીં, બીક લાગે બહુ, એટલે હું લાકડા ફાડતો નથી. તમને લાગતા નૈરો બેઠો, ના ભાઈ ના, આપણે પાણી બતાવ, તમને ખબર તો હે યાર. અમારા કાનાભાઈ લાકડા ફાડે છે, જુઓ કંઈક આવી રીતે.
મિત્રો જોવો તમે, જો આને કેમ ફાડવાનું એમ, જો આમ આ કરી લીલા લાગે મને.
તો મિત્રો એક ગયા ફાટો નહીં ભાઈ, જુઓ તમે.
એ ફાટી ગયું.
હવે ફાટી ગયો બા. આ એક બળતણ છે મિત્રો મારે, જુઓ તમે.
આ બાઈનું કામ નહીં, બાઈ ન ફાટે એટલે ફાડી દેવા પડે. શું કરું કહો, ક્યાં જવું, કોને કેવું? ઘરમાં આવવા આમાં એટલે તડકો લાગી.
આની બાઈ તો હાવ જ ખોટી છે એમ, એને કઈ આવડતું જ નહીં.
તો મિત્રો જો મારા ભાભી કંઈક ખાંડે શું છે ભાભી?
માંડવી દાણા છે અને રીંગણાના શાકમાં નાખવાના છે.
માંડવીના દાણા ભાઈ રીંગણાના શાકમાં નાખવાના, તમે કોઈ નાખો કે ન નાખો મિત્રો કોમેન્ટમાં કહેજો મને.
આખા રીંગણાનું શાક બનાવવાનું ને એમાં ખાંડીને નાખવાના, બહુ મજા આવે.
કારણ કે મિત્રો આવી ટ્રાય મારજો તમે, મજા આવે ખાવાની. આપણને તો મિત્રો કઈ ભાવે નહીં.
એમાં ખાંડી મરસા વાળી છે હો, મરસું ભેળવું ને એટલે.
ખાણી મિત્રો મરસા વાળી જવો તમે. કેમ કીધું શાકમાં જ નાખવાનું એટલે હાલે હાલે નહીં ભાભી?
હાલે હાલે. પછી રીંગણાનું શાક જોજો તમે હાજે અમારે જયંતિભાઈ બતાવે તો.
નહીં. આ મિત્રો છે રીંગણા, આપણે માર્કેટમાંથી લેવા, તમને ખબર જ હશે. કેટલા મસ્ત જોવા આમ લાઇટ કેટલા મારે જોવા આમ તમે. મિત્રો આપણે આવી ગયા છીએ રસોડાની અંદર ને આની અંદર નાખવાના દાણા. હા દાણા જરાય ખાંડી નાખ્યા.
ગેસ ઉપર નહીં, શાક રીંગણાનું ચૂલે મસ્ત બને એ માટે બનાવ્યું છે ચૂલે.
ફોન મિત્રો આગો રાખો પડે ને, ફાઇટ ફાઇટ હોય તો કરવું હું લ્યો. એક તો માઇન્ડ મેન લેતા હોય આપણે ફોન. તો વાડે આવે મિત્રો, મારે તો અહીં બળવા મળ્યું. હા અમે શાક છે તો રીંગણાનું. તો મિત્રો હવે આપણે વીડીયો પૂરો કરી. શાક તો કેવાય બની રહે, અંધારું થઈ જાય તો આપણે કઈ વીડીયો ઉતારવાની ફેર રહી નહીં. તો આજના વિડીયોમાં મિત્રો એટલું જ. વીડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબ્સ્ક્રાઈબ કરી દેજો. કાલના વ્લોગમાં કે બાય બાય.